હેલો ફ્રેન્ડ્સ, છેલ્લા લેક્ચરમાં આપણે પાણીની કઠિનતા એની ચર્ચા સુધી લીધું હતું, બરાબર? પાણી એના ગુણધર્મો વગેરે લીધા, પછી પાણીની કઠિનતાની ચર્ચા ચાલુ કરી હતી. એમાં કઠિનતાના બે પ્રકાર, સ્થાયી કઠિનતા અને અસ્થાયી કઠિનતા. સ્થાયી કઠિનતા અને અસ્થાયી. તો હવે પહેલા જોઈશું અસ્થાયી કઠિનતા. અસ્થાયી કઠિનતા સામાન્ય રીતે કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટ ક્ષારો હોય ને એના કારણે આવી કઠિનતા ઉત્પન્ન થાય. અસ્થાયી કઠિનતા ઉત્પન્ન થવાનું કારણ એના બાયકાર્બોનેટ ક્ષારો છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમના બાયકાર્બોનેટ ક્ષારો આવી અસ્થાયી કઠિનતા ઉત્પન્ન કરે છે, બરાબર? આને દૂર કરવા હોય, આને દૂર કરી નાખાય તો એને નરમ પાણી કહેવાય. અને આ કઠિનતા દૂર કરવી પ્રમાણમાં ઘણી સરળ છે. પહેલી ટેકનિક, જસ્ટ પાણીને ગરમ કરો, ઉકાળો. પહેલી ટેકનિક શું છે આમાં? ઉકાળવું. પાણીને ઉકાળો, જસ્ટ ગરમ જ કરો, કંઈ જ નહીં, તો આ કઠિનતા આપોઆપ દૂર થઈ જાય છે. કઈ રીતે? જો માની લો કે પાણીની અંદર એમજી એચ સીઓ થ્રી ટ્વાઇસના જેટલા અણુઓ છે એ ગરમ થવાથી એમજી ઓએચ ટ્વાઇસ બની જાય અને સીઓ ટુ ઉડી જાય, આ અવક્ષેપિત થઈ જાય. એમજી સીઓ થ્રી કરતાં એમજી ઓએચ ટ્વાઇસ હોય છે ને એની દ્રાવ્યતા ગુણાકાર અચળાંક ઊંચો, એટલે સહેલાઈથી ટૂંકમાં અવક્ષેપ બની જાય. દ્રાવ્યતા ઓછી હોય એટલે અવક્ષેપિત થઈ જાય, ગાળી લ્યો એટલે દૂર થઈ ગયો. માની લો કે અંદર C A H C O three twice છે, આપણા સેમ્પલની અંદર શું છે? કેલ્શિયમ બાયકાર્બોનેટ છે, તો એનું રૂપાંતરણ સીએસીઓ થ્રીમાં થઈ જાય.
રેડી? જો ગણી લ્યો, છ કા ઓક્સિજન, બે કાર્બન, એક કેલ્શિયમ, બે હાઇડ્રોજન, બધું થઈ ગયું. તો શું બની ગયો? સીએસસીઓ થ્રી. આ ઉડી જાય, આ નીચે અવક્ષેપિત થઈ જાય, આ પણ અવક્ષેપિત થઈ જાય, અવક્ષેપિત થઈ જાય. બસ હવે ગાળી લો એટલે આ બે અવક્ષેપ દૂર થઈ ગયા, પાણી નરમ થઈ ગયું. લો, પાણીની અંદર જો આવી જ કઠિનતા હોય અસ્થાયી, તો નરમ બનાવવું બહુ સરળ, ગરમ કરી નાખો. પણ હવે આપણા ઘરે આપણે અડધો લીટર લીટર પાણી જોતું હોય કે પાંચ લીટર જોતું હોય તો ગરમ કરી શકાય. ઔદ્યોગિક વપરાશ માટે જે પાણી વાપરવામાં આવે એમાં પચીસ હજાર લીટર, પાંચ લાખ લીટર એવું પાણી જોઈએ. એટલું બધું પાણી પછી આ રીતે ગરમ કરવું મોંઘું પડે. એના માટે ક્લાર્ક નામનો વૈ ક્લાર્ક એટલે પોસ્ટની વાત નથી, ક્લાર્ક સાયન્ટિસ્ટનું નામ છે, એની સરનેમ છે. ક્લાર્કની પદ્ધતિ, ક્લાર્કની પદ્ધતિ. આ આ સાયન્ટિસ્ટે બહુ સરસ પદ્ધતિ આપી છે આના માટે કે ભાઈ તમારી પાસે જો અસ્થાયી કઠિનતા રહેતી હોય પાણીમાં તો એને દૂર કરવા માટે થોડોક અંદર ચૂનાનું પાણી ઉમેરો. ચૂનાનું નીતર્યું પાણી. ચૂનાના પાણીમાં હોય શું? ચૂનાના પાણીમાં કયો પદાર્થ હોય? આઈડિયા ખરો કંઈ? Calcium hydroxide. તમે ચૂનામાં કાર્બોનેટ પલાળો કે ઓક્સાઇડ પલાળો, પૈડો રહેશે ને એટલે હાઇડ્રોક્સાઇડ લાંબા સમય આમ તો બની જ જશે. ચૂનાનું નીતર્યું પાણી એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જ થાય. જો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરીશું તો શું થવાનું છે એ જોઈ લઈ. M G H C O three twice હોય અંદર કદાચ, તો એવા અણુની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા થઈ, એમજીઓએચ ટ્વાઇસ બની, જેના અવક્ષેપ આવશે ઉપર મુજબ. પછી કેલ્શિયમ કાર્બોનેટ બની, આનાય અવક્ષેપ આવે, આ અદ્રાવ્ય પદાર્થ છે સીએસસીઓ થ્રી. હવે બાકી જે વધ્યા છે એ સીઓ ટુ અને પાણી. ચલો બરાબર છે. કેલ્શિયમ કાર્બોનેટ, કદાચ ચોપડીમાં કોઈ સમીકરણ અનબેલેન્સ બેલેન્સનો કાંઈ પ્રોબ્લેમ દેખાય તો જરા સોલ્વ કરી લેવો. કદાચ આમાં ક્યાંક પ્રોબ્લેમ તો હતો, હવે ક્યાં એક્ઝેક્ટલી મને ગોતવું પડશે.
I don't know. સારું, ચલો, અહીંયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બે વાપરા હોય તો કંઈ વાંધો નથી, બે સીએસીઓ થ્રી બનશે, એમજીઓએચ ટ્વાઇસ બનશે અને બે પાણી, તો સીઓ ટુ નહીં બને, બરાબર? જુઓ તો બેલેન્સ થઈ જવું જોઈએ, બરાબર? પછી બીજી પદ્ધતિ, એટલે આની અંદર જો અશુદ્ધિ સીએ એચ સીઓ થ્રી ટ્વાઇસની હોત અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેર્યું હોત તો શું થાત? તો આમાંય બને તો એ જ C A C O three, calcium carbonate, આ બધું હેઠે બેસી જાય એવા પદાર્થો જ છે. કેલ્શિયમ કાર્બોનેટ બની ગયો. હવે બે એચ ને બે ઓએચ છે એટલે બે પાણી બની જશે. પાણી તો પાણી ભેગા પડી ગયા અને આ બધી અશુદ્ધિઓ અવક્ષેપિત થઈ ગઈ, અવક્ષેપ બની જાય, ગાળીને દૂર કરી નાખો. ઇન્ડસ્ટ્રીમાં મોટા જથ્થામાં પાણી હોય ને ત્યારે આ પદ્ધતિ બહુ અનુકૂળ આવી. ચૂનાનું નીતર્યું પાણી થોડુંક ઉમેરી દેવાનું, હલાવી નાખવાનું, પડ્યું રહેવા દો, અશુદ્ધિ નીચે બેસી જશે, ઉપરથી પાણી લઈ લો અથવા ગાળી લો તોય ચાલશે. આ ક્લાર્કની પદ્ધતિ છે. જો આ પેજની પ્રક્રિયાઓ આજે બે છેલ્લા બે પેજ છે હાઇડ્રોજનના, એમાંથી પણ પૂછાયેલું છે. એવું ન સમજતા કે આ બધું જાણકારી માટે છે. અગિયારમાની જ વાત નથી કરતો, બારમામાં જી નીટ એમાં આમાંથી પ્રશ્નો પૂછાય છે, બરાબર છે? ચલો, તો આટલી અસ્થાયી કઠિનતા દૂર કરવાની બે પદ્ધતિ જોઈ, આધર ઉકાળીને અથવા ક્લાર્કની પદ્ધતિ દ્વારા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ચૂનાનું નીતર્યું પાણી ઉમેરી, આ બે પદ્ધતિ જોઈ. આગળ વધીશું. સ્થાયી કઠિનતા હોય તો શું કરી શકાય અને સ્થાયી કઠિનતા કોના કારણે હોય? પાણીમાં સ્થાયી કઠિનતા C A C L two M G C L two, મતલબ બેયના ક્લોરાઇડ, પછી બેયના સલ્ફેટ સીએએસઓ ફોર ને એમજીએસઓ, બસ આના કારણે જ સ્થાયી કઠિનતા હોય છે. આ ચાર સોલ્ટ હોય એટલે સ્થાયી કઠિનતા ઉત્પન્ન થાય. આને દૂર કરવા માટે ઉકાળીને કે એવી કોઈ સાદી પદ્ધતિઓ ચાલતી નથી. આના માટે થોડીક વિશિષ્ટ પદ્ધતિઓ છે, આપણે જોઈએ વન બાય વન. સૌથી પહેલી સોડા, ધોવાનો સોડા.
પહેલી પદ્ધતિ ધોવાના સોડા વડે ઉપચાર. ચલો, ધોવાનો સોડા ઉમેરીને આને દૂર કરી શકીએ. કેવી રીતે? જો પાણીની અંદર આ કોઈ પણ ક્લોરાઇડ છે, ચલો એમ સીએલ ટુ, એમ એટલે નીચે લખી જ નાખશું, એમ બરાબર સીએ અથવા એમજી. રેડી? કોઈ પણનો ક્લોરાઇડ હોય, ધોવાનો soda N A two C O three છે, આ ઉમેરો હોય તો એમ સીઓ થ્રી બની, અદ્રાવ્ય હોય આ એનએસીએલ બને. એનએસીએલ દ્રાવ્ય હોય પાણીમાં, આ ભળી જાય, પણ સોડિયમ આયન પાણીમાં કઠિનતા ઉત્પન્ન કરતું નથી. મીઠું ગમે એટલું ઓગળેલું હોય એને તમે નરમ પાણી ગણી શકો, પણ આ આ કેલ્શિયમ મેગ્નેશિયમના ક્ષારો દૂર થવા જોઈએ. ક્લોરાઇડ હોય તો આ રીતે દૂર થઈ ગયા. સલ્ફેટ હોય એમએસઓ ફોર તો પણ સોડા કામ કરશે. સલ્ફેટ હોય તો પણ એમ સીઓ થ્રી વત્તા N A two S O four, N A two S O four, આ અદ્રાવ્ય છે અને સોડિયમ સલ્ફેટ દ્રાવ્ય છે. એ ભલે ને સોડિયમ સોલ્ટ હોય, એ કાંઈ કઠિનતા તો ઉત્પન્ન કરતા નથી. આ દ્રાવ્યને ગાળીને દૂર કરી નાખો, કઠિનતા દૂર થઈ ગઈ. એટલે સોડા એસ પદ્ધતિ બહુ સારી છે. ધોવાનો સોડા અથવા આને સોડા એસ કહેવાય, સોડિયમ કાર્બોનેટ પણ કહેવાય, N A two C O three, એ ઉમેરીને દૂર કરો. આ પદ્ધતિ બહુ જ સહેલી અને સસ્તી પડે, બરાબર છે. ઇન્ડસ્ટ્રીમાં એક બીજી આના સિવાય આય ચાલે છે ખૂબ, ઇન્ડસ્ટ્રીની જ પદ્ધતિ છે આ બધી. આ સ્થાયી કઠિનતા દૂર કરવા માટે મોટાભાગની બધી પદ્ધતિઓ ઇન્ડસ્ટ્રીયલ જ આપી છે, ઔદ્યોગિક રીતે મોટા પાયે વપરાતી હોય એવી જ પદ્ધતિઓની વાતો છે. તો આ પહેલી પદ્ધતિ તો થઈ ગઈ. હવે બીજી પદ્ધતિ કાલ્ગોન, સોડિયમ હેક્ઝામેટાફોસ્ફેટ, એને શું કહેવાય? કાલ્ગોન. એનું બજારું નામ છે. સોડિયમ હેક્ઝામેટાફોસ્ફેટને શું કહે છે? કાલ્ગોન. કાલ્ગોન પદાર્થ, એનું સૂત્ર શું? N A four P six P six O eighteen. આને આપણે બજારું નામ શું છે? કાલ N A six P six O eighteen Calgon કહેવાય. પણ આને જેવો પાણીમાં ઉમેરો ને એટલે તરત જ આનું આયનીકરણ થઈ જાય, N A plus N A four P six O eighteen minus two, આવું આયન બની જાય તરત જ. હવે આ જે આયન છે ને એ પાણીમાં રહેલા દ્રાવ્ય કેલ્શિયમ અથવા મેગ્નેશિયમ, એમ પ્લસ ટુ એટલે અહીંયા એમ એટલે શું સમજવાનું? કેલ્શિયમ અથવા મેગ્નેશિયમ, એની હારે આની પ્રક્રિયા થઈ જાય. N A two P six O eighteen minus two, આની પ્રક્રિયા થઈ જાય N A two M P six O eighteen, આવો દ્રાવ્ય ક્ષાર બની જાય. આવો શું બની જાય? દ્રાવ્ય ક્ષાર. N A two P M P six O eight, અચ્છા ફોર છે નહીં તો ફોર રાખો. બે સોડિયમ બહાર નીકળ્યા, એની જગ્યા કોણે લઈ લીધી? એમ. એમ એટલે કેલ્શિયમ અને મેગ્નેશિયમ. આ બે સોડિયમ બહાર નીકળી ગયા, એની જગ્યા કોણે લઈ લીધી? કેલ્શિયમ અને મેગ્નેશિયમે. બરાબર છે. વીજભારની દ્રષ્ટિએ બેલેન્સ, આ બાજુએ વીજભાર જીરો છે, આ માઇનસ બે અને આ પ્લસ બે, એટલે વીજભાર એનો જીરો થઈ ગયો. આમાંથી સોડિયમના બદલે એમ આવ્યો એટલે વીજભારમાં કોઈ ફરક નથી પડ્યો. તો આ છે ને આ દ્રાવ્ય ક્ષાર છે. આમાંથી ને એમસીક્યુ પૂછાયેલો, બોલો કે કાલ્ગોન છે એ કઈ રીતે કેલ્શિયમ મેગ્નેશિયમની અશુદ્ધિને દૂર કરે છે? તો દ્રાવ્ય સ્વરૂપે દ્રાવણમાં જ રાખે છે, દૂર કરતો જ નથી, પણ એને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવી નાખે એટલે એ પ્રોબ્લેમ ઊભો કરી શકે નહીં. પરતય જામે નહીં બોઇલરમાં, એટલે બોઇલરના પાણીમાં આરામથી ચાલે. બીજું સિરામિક્સમાં ને એમાં અમારે બધું જે પાણી વપરાય, પાણીમાં માટી નાખે અને સ્લરી બનાવે. હવે એ સ્લરીમાં કેલ્શિયમ મેગ્નેશિયમ સોલ્ટ હોય ને આવા બધાય, તો એ સ્લરી બરાબર ન બને, પણ જેવું એમાં થોડુંક કાલ્ગોન નાખી દો એટલે સ્લરી ફર્સ્ટ ક્લાસ, આ કારણ કે દ્રાવ્ય થઈ જાય કેલ્શિયમ મેગ્નેશિયમ. તો આ રીતે કેલ્શિયમ મેગ્નેશિયમને એ દૂર કરતું જ નથી કાલ્ગોન, દ્રાવ્ય સ્વરૂપે પાણીમાં જ રાખે છે. ઓગળેલી અવસ્થામાં એ પાણીમાં જ રહે, એટલે દૂર ક્યાંય નથી વહી જતું, પણ પાણીમાં રહે છે, પણ એવા સ્વરૂપે કે હવે એ પ્રોબ્લેમ કરી શકતું નથી, કોઈ જાતનો પ્રોબ્લેમ ઊભો કરતું નથી. એટલે આ સારો રસ્તો છે, કાલ્ગોન ઉમેરી દો. પછી ત્રીજી પદ્ધતિ આયન વિનિમય પદ્ધતિ. હવે આને કાઢી નાખું, જોઈશે જગ્યા. આયન વિનિમય પદ્ધતિ.
હવે આપણે કઈ પદ્ધતિ ભણવા જાય છીએ? આયન વિનિમય પદ્ધતિ. આને જીઓલાઇટ અથવા પરમ્યુટિટ પદ્ધતિ પણ કહેવાય. કુદરતી મળતો પદાર્થ છે. જીઓલાઇટ એટલે સોડિયમ એલ્યુમિનિયમ સિલિકેટ, કુદરતી રીતે મળે. એલ્યુમિનિયમ સિલિકેટનું આખું ત્રિપરિમાણીય માળખું હોય, એને સોડિયમને પકડીને રાખ્યા હોય. સોડિયમ એલ્યુમિનો સિલિકો સિલિકેટ અથવા સોડિયમ એલ્યુમિનિયમ સિલિકેટ. સરળતા ખાતર આપણે એને આવી રીતે લખીશું, એને ઝેડ, જીઓલાઇટ માટે ઝેડ. અને જીઓલાઇટ પણ કહેવાય, પરમ્યુટિટ પણ કહેવાય. આનું બીજું નામ શું છે? પરમ્યુટિટ અથવા જીઓલાઇટ, બરાબર. આની અંદર શું હોય છે? સોડિયમ એલ્યુમિનિયમ સિલિકેટ, એટલે N A L S I O four આમ હોય, પણ આની સરળતા ખાતર આને ઝેડથી દર્શાવ્યું છે, એન એ ઝેડ. આની અંદર કોઈ પણ કેલ્શિયમ કે મેગ્નેશિયમ આયન હોય એમ પ્લસ ટુ, તો આ પ્રક્રિયા કરી નાખે M Z two plus two N A plus, આ રીતે. પણ તમને આમાં પદ્ધતિનો બહુ આઈડિયા નહીં આવે શું કહેવા માગી છે એ. ઇન્ડસ્ટ્રીયલ પદ્ધતિ જ સમજાવું તમને. આવી કાચની જાડી ટ્યુબ હોય, એક ફૂટ જેટલી પહોળી હોઈ શકે આવી ટ્યુબ હોય. આની હાઇટ ઘણી ઝાઝી હોય, ઘણી વખત તો આની હાઇટ બે માળ જેટલી બાવીસ ચોવીસ ફૂટની હોય. આની અંદર જીઓલાઇટ પદાર્થ ભરી દેવાનો. અહીં નીચે થોડુંક રૂ મૂકી દીધું હોય, ગ્લાસ વૂલ કહેવાય, સિરામિકનો રૂ આવે છે ગ્લાસ વૂલ. આપણે અહીંયા સુરેન્દ્રનગર યુનિફ્રેક્સ કંપની છે એ બનાવે છે આ ગ્લાસ વૂલ. નીચે જ ગ્લાસ વૂલ છે હો. પછી અહીંયા શું ભરી દીધું? જીઓલાઇટ અથવા એને શું કહેવાય? પરમ્યુટિટ ભરી દીધો છે, જેમાં સોડિયમ ઝેડ જેવું સ્ટ્રક્ચર છે, સોડિયમ અંદર ઘણા બધા છે. હવે અહીંથી તમે કઠિન પાણી રેડો, અહીંયા નીચે જે પાણી છે ધીમે ધીમે નીકળવા દો. અહીં જે પાણી આવશે એમાં શું આવવાનું જોઈજો, વિચારી જુઓ શું થાય છે. આપણું જે આ જીઓલાઇટ છે ને એ સોડિયમને પાણીમાં આવવા દેશે. સોડિયમના બદલે એને કોને ટ્રેપ કરી લીધા? એમને. એમ એટલે સીએ અથવા એમજી.
બરાબર છે? એ આયનોને પકડી લીધા અને સોડિયમવાળું પાણી નીચે આવ્યું. આ પાણી નરમ પાણી કહેવાય. સોડિયમ પાણીમાં પ્રોબ્લેમ ઊભો કરતો જ નથી, નરમ પાણી જ ગણાય. સવારથી બપોર સુધી આમનામ કામ કરી રાખ્યું. બપોર સુધીમાં શું થયું ખબર હે? જીઓલાઇટના બધાય સોડિયમ વયા ગયા પાણીમાં. હવે કોઈ સોડિયમ જ નથી. હવે જો ઉપરથી પાણી રેડશો તો એ જ પાણી સીધું નીચે આવશે, કેલ્શિયમ મેગ્નેશિયમવાળું, બરાબર? એટલા માટે બપોર સુધી આનામાંથી પાણી કાઢી શકાય. બપોરના બંધ કરી દો આ ક્રિયા. બપોરે છે ને આમાં એનએસીએલનું પાણી રેડો, એનએસીએલનું દ્રાવણ, એનએસીએલ એક્વિયસ, એનએસીએલનું દ્રાવણ રેડો બપોરે. હવે એનએસીએલની સાંદ્રતા થોડી વધુ હોય એટલે કેલ્શિયમ મેગ્નેશિયમ નીકળી જશે આ વખતે. આ જીઓલાઇટ એવો જ પદાર્થ છે કે જેની સાંદ્રતા વધુ હોય ને એને પકડે. કેલ્શિયમ મેગ્નેશિયમ હતા ત્યારે એને પકડા. હવે મીઠાનું દ્રાવણ આવે એટલે રિચાર્જ થઈ જાય. આપણે મોબાઈલ રિચાર્જ કરી છીએ ને એમ આ જીઓલાઇટ રિચાર્જ થાય અગેન અગેન. એટલે બપોરે તમે જમવા જાઓ ત્યારે એનએસીએલ વાળું ભરી આખું અને જતું રહેવાનું. આવશો ત્યાં સુધી જે પાણી નીકળે એમાં કેલ્શિયમ મેગ્નેશિયમ પુષ્કળ હશે, એને વેસ્ટેજમાં જવા દો ગટરમાં, બરાબર? અને ઉપરથી હવે પાછું કઠિન પાણી રેડો, કેલ્શિયમ મેગ્નેશિયમ શોષી લેશે ને પાછું સવારથી બપોર સુધી જેવું ચાલતું હતું એ રીતે ચાલે રાખશે. અને મીઠાથી ઉપચાર કર્યો કહેવાય. એનએસીએલથી ઉપચાર કરો મતલબ ઉપર એનું દ્રાવણ રેડો એટલે જીઓલાઇટ રિચાર્જ થઈ જાય. પછી પાછું બપોરથી સાંજ સુધી ચાલે. સાંજે ઘરે જવાનું હોય ત્યારે એનએસીએલ ભરીને જતા રહો ઘરે. સવારે આવશો ત્યાં સુધીમાં રિચાર્જ થઈ ગયું હશે. આપણે રાત્રે સૂઈ ત્યારે કેમ પ્લગ કરી દઈ મોબાઈલ, સવાર સુધીમાં ફૂલ ચાર્જ થઈ જાય. સવારે બહારગામ જવું હોય તો વાંધો નહીં, નકર તો રાત્રે ચાર્જિંગમાં ન મુકાય, ક્યારેક બ્લાસ્ટ થઈ જાય. પણ બહારગામ કે એવું જવાનું હોય, કોઈ ઇમરજન્સી હોય આ તે, તો આપણે મૂકતા હોય છે. તો એ રીતે આ રિચાર્જ થઈ જાય. ચલો, I think હવે તમને આ પદ્ધતિ આટલું વિચાર્યા પછી હવે આનું લખાણ વાંચશો ને ચોપડીનું ઇઝીલી સમજ. લખાણ કંઈ એમાં બે ત્રણ પેજ ભરીને તો છે નહીં, આઠ દસ લીટી છે ને અડધી અડધા પેજની કોલમ એક જ. હવે વાંચો એટલે તરત મગજમાં આવી જાય કે આ રીતે કઠિન પાણીને નરમ બનાવી શકાય. ચાલો, બીજી પદ્ધતિ. આનું એક હજી સમીકરણ છે. એને ઝેડને રિચાર્જ કર્યું ને, એને ઝેડને એનું સમીકરણ હોય ને, એમ ઝેડ ટુ છે, આમાં એનએસીએલ રેડ્યું તો આમાંથી શું બની જવાનું છે? એને ઝેડ અને એમ સીએલ ટુ નીકળી જશે.
બરાબર છે? એમસીએલ ટુ નીકળી જશે. તો આ રીતે એનું રિચાર્જિંગ થાય છે, રિચાર્જની પ્રક્રિયા છે. ઘણીવાર કદાચ પૂછી લે કે ભાઈ, આયન વિનિમય પદ્ધતિ અથવા પરમ્યુટેટ પદ્ધતિમાં રિચાર્જની પ્રક્રિયા શું છે? આ એમ ઝેડ ટુ બન્યું તો એના એમને પાછો પાણીમાં કાઢી નાખ્યો. આગળ જોઈએ નેક્સ્ટ પદ્ધતિ. આ પદ્ધતિમાં તમને કંઈ પ્રોબ્લેમ જણાણું, કંઈ મુશ્કેલી પડે એવું લાગે? હા, મોબાઈલમાં સવારે રિચાર્જ મૂકો ને બપોરે ફરીથી મૂકવો પડે ને રોજ રાત્રે ને બપોરે ને બબે વાર રિચાર્જ, પ્રોબ્લેમ થાય. આપણે એવો મોબાઈલ ઈચ્છીએ કે અઠવાડિયે એક જ વાર રિચાર્જ કરાવવો પડે તો સારું, બે ત્રણ દી ચાલે તોય ગમે, ગમે કે નહીં? હાફ ડેમાં પતી જાય છે. એટલે આપણે હંમેશા રિક્વાયરમેન્ટ શું હોય કે એ એટલો વધુ સમય ચાલે. આ રિક્વાયરમેન્ટ કઈ રીતે ફૂલફિલ કરી શકાય એને વધુ ચલાવવા માટેની? તો એના માટે નવી પદ્ધતિ છે સંશ્લેષિત રેઝિન પદ્ધતિ. માણસોએ પોતાના નોલેજથી આવો અણુ બનાવી કાઢ્યો કે જે અણુમાં હજારોની સંખ્યામાં એસઓ થ્રી એચ ગ્રુપ હતા. આ કૃત્રિમ રેઝિન છે અને રેઝિન કહેવાય. S O three H, S O three H, S O three H, S O three H, બસો એક જેટલા આવા ફરતા હોય એક એક અણુ. હવે આવો પદાર્થ તમે આમાં ભરી દીધો હોય કોલમમાં, અને કોલમ કહેવાય એકચ્યુઅલી. હમણાં ભરી રીતે એ જ રીતે હું આમાં આ વખતે શું ભરી દેવાનો છું? નીચે ગ્લાસ વૂલ, કાચનું બનેલું રૂ, સેરાવૂલ પણ કહેવાય, સિરામિક કોટન પણ કહેવાય. એની અંદર આ પદાર્થ ભરી દઈશ. આ વખતે જીઓલાઇટને બદલે શું ભરી દઈશ? આવો સંશ્લેષિત પદાર્થ. જો આનું રિચાર્જ બહુ ચાલશે, કારણ કે જીઓલાઇટમાં તો એક અણુમાં ચાર પાંચ સોડિયમ હોય, જ્યારે આમાં તો એક અણુમાં બસો એસઓ થ્રી એચ છે, બરાબર? બસો જેટલા એસઓ થ્રી એચ છે. હવે હું એની અંદર આ ભરી દઈશ કૃત્રિમ રેઝિન. પછી પહેલી જ વખતથી રિચાર્જ કરવો પડશે હો. પહેલાં એનએસીએલનું દ્રાવણ રેડો. જો આપણી પાસે શું હતું? R S O three H હતો ને, બરાબર? એની હારે શું પ્રક્રિયા કરશે? N A C L, R S O three N A અને એચસીએલ નીકળી જાય. સોડિયમ એની જગ્યા લઈ લેશે. આપણે આટલા આખા પાર્ટને હવેથી આર કહીશું, આર એન એ, એટલે આરમાં રેઝિનમાં આટલો આખો પાર્ટ સમજી લેવાનો. તો આર એન એ થઈ ગયું. ઓલામાં ઝેડ લખતા હતા, આમાં આર લખી છે, કંઈ નથી. એમ પ્લસ ટુ હોય તો આર ટુ એમ વત્તા ટુ એન એ પ્લસ થઈ ગયું આર ટુ એમ. એટલે જે પાણી આવશે ને અહીંયા, હવે તમે પહેલાં એનએસીએલથી રિચાર્જ કરી નાખો એટલે પહેલું સમીકરણ ઓકે, પછી એમાં કઠિન પાણી રેડો એટલે આ બીજું સમીકરણ ઓકે થતું જાય. સોડિયમ આયનો પાણીમાં આવશે અને રેઝિન કોને પકડી લેશે? કેલ્શિયમ અને મેગ્નેશિયમની. જીઓલાઇટની કેપેસિટી કેટલા અણુને પકડવાની હતી? બે, કારણ કે ચાર કે પાંચ જ સોડિયમ હોય એટલે કેલ્શિયમ મેગ્નેશિયમના તો બે અણુને પકડી શકે. જ્યારે આ કેટલા અણુને પકડશે? સો એક જેટલા અણુને. પચાસ ગણું વધુ કાર્યક્ષમ થયું કે નહીં? અઠવાડિયું દસ દિવસ આરામથી ચાલે ને, કઠિન પાણી નાખી રાખો, આ પ્રક્રિયા થઈ જ રાખશે. પછી જ્યારે તમને એમ થઈ જાય કે હવે અહીંયા કઠિન આવી રહ્યું છે પાણી, કેલ્શિયમ મેગ્નેશિયમ પાણીમાં આવે તો માપી શકાય. એના માટેની કેમિકલ અને મીટરવાળી બધી પદ્ધતિઓ છે, ચેક થઈ જાય, ખબર પડે કે ભાઈ અહીંયા ચાલુ થઈ ગયું છે, અથવા આપણે રોજ વાપરતો એટલે ટાઈમિંગ ખબર જ હોય કે બસ હવે આટલા દસેક દિવસો થયા છે, રિચાર્જ કરી દઈ. આર ટુ એમ હોય અને એનએસીએલથી રિચાર્જ કરીએ, ઓલામાં જેમ કરતા હતા એમ જ, એટલે આર એન એ બની જાય, એમ સીએલ ટુ પાણીમાં નીકળી જાય, એ વેસ્ટેજ પાણી કાઢી નાખો, બરાબર છે? વેસ્ટેજ પાણી કાઢી નાખો, થઈ જાય. તો આ એક સારામાં સારી પદ્ધતિ થઈ ગઈ. થઈ ગઈ? સમજાણી કે નો સમજાણી? રેઝિન વાપરું એટલે પહેલાં જે પદ્ધતિ હતી પરમ્યુટેટ પદ્ધતિ, એ જ પદ્ધતિ છે. આપણે અહીંયા કોઈ નવી પદ્ધતિ, નવી રીતે કંઈ ડેવલપમેન્ટ કર્યું જ નથી, પદ્ધતિ એ જ છે આખે આખી. જોઈશું, ખાલી રેઝિન ઓલામાં કુદરતી પદાર્થ હતો જીઓલાઇટ, પાંચ સાત રૂપિયા કિલો, એની કેપેસિટી બહુ નહોતી, વારંવાર રિચાર્જ કરતા હતા. એને બદલે આવો કૃત્રિમ અણુ વાપરો જેની કેપેસિટી એના કરતાં પચાસ ગણી વધુ છે. હવે તો આરામથી ચાલે. તો આ સ્થાયી કઠિનતા દૂર કરવાનો એક સરસ મજાનો ઉપાય સારામાં સારો ચાલે છે અને ઓલમોસ્ટ ઘણી જગ્યાએ આ ઉપાય અનુસરવામાં આવે છે. બરાબર છે? આગળ વધીશું. આગળ.